નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8 વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીનું ચેપ્ટર નંબર 3 એટલે કે પાઠ નંબર 3 આત્મશ્રદ્ધાય પ્રભાવની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો પાઠ નંબર 3નું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, ધોરણ 8ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન છે એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે અને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી પણ મળી જશે. મિત્રો, આ ચેપ્ટરની તમારે પીડીએફ જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, એ લિંકમાંથી તમને પીડીએફ પણ મળી જશે. તો શરૂ કરીએ ધોરણ 8 વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 3 આત્મશ્રદ્ધાય પ્રભાવ. તો અહીંયા પ્રશ્ન 1 છે, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો. તો મિત્રો, અનુલેખન એટલે શું? તો કે આ ફકરો છે એ તમારે સરસ મજાના અક્ષરે જોઈ અને ફરીથી નીચે લખવાનો છે. તો અહીંયા મેં ફકરો લખ્યો નથી, પણ તમારે તમારી સ્વાધ્યાયન પોથીમાં અહીંયા ફકરો વાંચતો જવાનો છે અને નીચે લખવાનો છે સુંદર મજાના અક્ષરે. ત્યાર પછી પ્રશ્ન 2, નીચે લખેલા ફકરા વાંચીને પ્રશ્નના જવાબ સંસ્કૃતમાં લખો. તો અહીંયા ફકરો વાંચી અને સંસ્કૃતમાં જવાબ લખવાના છે. તો પહેલો પ્રશ્ન છે, કાકઃ કુત્ર આસતિઃ? તો કાકઃ વને આસિતઃ. બરાબર, આ રીતના આપણા પાંચે પાંચ પ્રશ્નોના જવાબ છે. બીજો પ્રશ્ન, પછી ત્રીજો, ચોથો અને પાંચમો. કાકઃ કી કરોતિ, કાકઃ ગીતમ ગાયતિ. તો અહીંયા આ રીતના પાંચે પાંચ પ્રશ્નોના જવાબ થશે. ત્યાર પછી આગળ વધીએ તો પ્રશ્ન 3, નીચે આપેલા શબ્દના ઉચિત સંસ્કૃત શબ્દ લખો. તો આજે એટલે અધઃ, સરકાર એટલે સર્વકારઃ, ઉપાડે છે એટલે ઉત્થાપતિ, વહે છે વહતી, વિમાન તો વિમાનમ. ત્યાર પછી નીચે આપેલા શબ્દના આધારે ખાલી જગ્યા પૂરો. બરાબર, તો આ રીતની તમારે ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલી ખાલી જગ્યા પ્રતિદિનમ એકલવ્ય દ્રોણાચાર્ય ધનુર્ધર કુકર સમીપમ, આ રીતની ખાલી જગ્યા થશે. ત્યાર પછી યોગ્ય જોડકા જોડો. બરાબર, તો અને આ રીતના તમારે જોડકા જોડવાના છે. પહેલા સામે ત્રીજું, બીજા સામે પાંચમું, પાંચમા સામે પહેલું, ચોથા સામે છઠ્ઠું, પાંચમા સામે બીજું, છઠ્ઠા સામે ચોથું.
પ્રશ્ન 6, ઉદાહરણના આધારે વાક્ય બનાવો. તો અહીંયા વાક્ય નથી રચયતિ, તો એકલવ્ય રચયતિ આ રીતના બનશે. શિષ્ય નમતિ, શિક્ષિકા ગચ્છતિ, કુકર વસતિ, બાલક દ્રશ્યતિ. તો આ રીતના એના વાક્ય બનશે. બાજુમાં લખેલા છે જવાબ. ત્યાર પછી પ્રશ્ન 7, નીચેના વાક્યમાંથી સાચું વાક્ય પસંદ કરી ચિત્રોની સામે લખો. તો અહીંયા તમને 7 6 વાક્ય આપ્યા છે, ચિત્રની સામે લખવાના છે. તો પેલું ચિત્ર છે એમાં પ્રાતઃ આરભ્ય, બરાબર, આ રીતનું પેલું વાક્ય આવશે ચિત્રની સામે. ત્યાર પછી બીજું વાક્ય છે તતઃ દ્રોણાચાર્ય તા મૂર્તિમ અદ્રશ્યત. તો અહીં દ્રોણાચાર્યની મૂર્તિ આપી છે, એની સામે વાક્ય લખવાનું છે. ત્યાર પછી આ ત્રીજું વાક્ય છે, બરાબર, ત્રીજી જે ચિત્ર આપ્યું એની સામે. ત્યાર પછી ચોથું વાક્ય, અહીંયા આ પાંચમું વાક્ય પાંચમા ચિત્રની સામે અને છઠ્ઠું વાક્ય છઠ્ઠા ચિત્રની સામે. ત્યાર પછી પ્રશ્ન 8, નીચે આપેલા ગદ્યખંડ વાંચીને પ્રશ્નના ઉત્તર લખો. તો અહીંયા તમારે ફકરો વાંચીને પ્રશ્નના જવાબ લખવાના છે. સર્વાસુ નદીષુ કા શ્રેષ્ઠા નદી અસ્તિ? તો આ રીતના પ્રશ્નના જવાબ થશે ચારે ચાર. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 8 વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.